આહવાન છું એટલે પોપટ આવ્યો ને બે કબૂતરે ઉડીને પેલા ગયા. પેલા મને એક ચકલી દેખાણી હતી, એટલે બેને આમાં લઈને મૂકી દીધું. એટલે અહીંથી આમ કૃષ્ણના સિંહાસનમાં જ મૂક્યો હતો, ત્યાંથી આમ હાલીને મુગટ ઉપર ચડીને સીધો અહીં પીછામાં બેસી ગયો. કૃષ્ણને ઘણી કાલાવાલા કર્યા, ઘણી આજીજી કરેલી છે કે કૃષ્ણ તું ગમે તે સ્વરૂપે આવી પણ તું મને પેલા આંખનો ઈશારો કરે ને મને થોડીક આમ કહેજે કે હું આવ્યો એમ. એમાં વિજયભાઈ આહવાન થયો ને એટલે એ એક અમને અનુભૂતિ થઈ કે અમે પેલા માતાજી આવતા ને એવું કેમ ધ્રુજારી આવે ને આમ એકદમ શરીરમાં કેમ કંપન થવા માંડ્યું.
અનેક રવતા હતા. હા.
જ્યારે માલદેવભાઈ બોલવા માંડ્યા ને ત્યારે આમ એટલી અનુભૂતિ થતી કે આમ આપણે કેમ અંદર અંદરથી ધ્રુજારી આવતી હોય એવો અહેસાસ થયો હતો અમને.
હમ.
હું તો સમર્પિત થઈ ગઈ છે ઘનશ્યામને, હું તો દીવાની બની ગઈ મારા શ્યામની.
અખિલ ભારતીય Ahirani મહારાસ સંગઠન આયોજિત દ્વારકામાં તાજેતરમાં મિત્રો આપ જાણો છો કે એક વિશ્વ રેકોર્ડ બનેલો છે. વિશ્વ સ્તરે જેમનું નામ થયું છે. અત્યારે સૌ કોઈ તમામ પ્રકારની મીડિયામાં એક જ સૂર ગુંજી રહ્યો છે કે મહારાસ. અને અનેક આહિર સમાજના અગ્રણીઓ, આહિર સમાજની એક ગોપી સ્વરૂપે આહિરાણીઓએ આ રાસને સફળ બનાવ્યો છે. સમગ્ર એક ઇતિહાસ રચેલો છે. અત્યારે તમામ મીડિયાના માધ્યમોમાં આપ જાણો છો કે મોટો ઇતિહાસ અને તમામ એકતાના એક દર્શન થયા. અને મિત્રો મારી સાથે જે બેઠા છે manibenkarangiya, કે તાજેતરમાં એના આપ વિડીયા જોતા હશો. જ્યાં શ્રદ્ધા હોય ત્યાં મિત્રો પુરાવાની જરૂર રહેતી નથી. manibenkarangiya કે જે કાળિયા ઠાકોરને દ્વારકાધીશને આપ જોઈ શકો છો, મોરપીંછ સાથે જેઓ રાસ રમેલા અને ખુદ દ્વારકાધીશ કેમ જાણે આવેલો હોય તેમનો પરચો આપવા માટે એ આપ વિડીયો જોયેલો છે. પોપટ સ્વરૂપે દ્વારકાધીશ જેઓ રાસ રમતા હતા અને આવેલો, ખુદ દ્વારકાધીશ પણ હોઈ શકે. ભાવ હોય ત્યાં ઈશ્વર અચૂક આવતો હોય છે. મણિબેન ખૂબ ખૂબ સ્વાગત છે. કૃષ્ણ ભગવાન પ્રત્યેની તમારી અથાગ ભક્તિ છે, અમે જાણેલું સાંભળેલું. તમે વેરાવળ રહો છો અત્યારે દેદા સ્કૂલમાં બી, બરાબર.
હા, દેદા સ્કૂલમાં છું.
દર્શક મિત્રો આ એમના વેરાવળ અત્યારે રહે છે, એમના ઘરે આવેલા છે. બેન, હવે જે તાજેતરમાં એક વિડીયો વાયરલ થયો છે તમે બનાવેલો, એ મુદ્દા ઉપર વાત કરવી છે કે જે વાસ્તવિક ઘટના હતી એ શું હતી. અનેક મીડિયામાં અનેક અનેક અફવા હોય છે, કોઈ પોપટ કહે છે તો વિસ્તાર મુજબ એના નામ અલગ અલગ હોઈ શકે.
હા હા,
જે આખે જે બનાવ હતો, અહીં ગયા તમારા દ્વારકાધીશને સાથે રાખેલો એક અંદરનો ભાવ હતો. ત્યારે વ્યક્તિ સ્વરૂપે ભાવ નથી હોતો. કૃષ્ણની ભક્તિ હોય ને ત્યારે વ્યક્તિગત ભાવ નથી હોતો, ગોપી ભાવ હોય છે.
ગોપી ભાવ હોય છે.
એ જે આખો ભાવ હતો, આખી ઘટના હતી, ક્યારે ગયા, 2 દિવસ પહેલાં ગયા, તમારા દ્વારકાધીશના મોરપીંછ લઈને તમે રમેલા, એ આખી બેઝિક વાત કરજો આ દર્શક મિત્રોને.
એટલે શરૂઆતમાં તો મને એમ હતું કે મારે કૃષ્ણને લઈ જવા, હું પદયાત્રામાં જાઉં ને તો મારે કૃષ્ણના હારે લઈને જાઉં. રજથી પદયાત્રા કાલે નીકળે એમ, 18 વર્ષથી પદયાત્રા જાય એમ, માલદેવભાઈ રજવાડા છે.
અચ્છા. હા હા.
હા, તો હું પદયાત્રામાં હું કૃષ્ણને લઈને જાઉં તો મને એમ થયું કે અમારા આહિર સમાજનો એવડો મહારાસ થાય તો હું કૃષ્ણને લઈ જાઉં. અમે ઠાકરને પૂછ્યું કે કૃષ્ણ તારે આવવું એમ, તો મને આમ અંદરથી એમ થાય કે કૃષ્ણ હા પાડે, પણ તોય મને એમ થયું કે એવડો મોટો મહારાસ આખા ગુજરાતનો થાય અને હું આવી રીતે લઈ જાઉં ને કોઈને એમ થાય કે આ બેન આવી રીતે લઈ આવ્યા ને, તો મારે લીરીબેનના હારા સંબંધ, એમ બહુ મને સાથ સહકાર લીરીબેન આપે. તો મેં લીરીબેનને પૂછ્યું કે બેન મારી ઈચ્છા છે કે હું ઠાકરને લઈ આવું, તો એને કીધું કે તમે ઠાકરને પૂછી જુઓ, તમારા ઠાકરની ઈચ્છા છે તો. હું કહું ના, મારો ઠાકર ઓલરેડી હા જ પાડે છે, પણ તમને પૂછવું પડે. અરે બેન મારી પરવાનગી છે નહીં લેવાની, ઠાકર હા પાડો તો લઈ આવો તમે તમારે, પણ એક તમે યાદ રાખો કે ઠાકરને લઈને રમજો અને તમારો તો હૈયાનો હાર છે, કારણ કે મેં ઘણા ગીતો રચેલા છે, એટલે 97 91 જેટલી સંખ્યા છે મારા ગીતોની. એટલે ગીતોમાં મેં ઘણીવાર કીધું કે કૃષ્ણ તમારો હૈયાનો હાર છે ને, એટલે કે તમારો તો હૈયાનો હાર છે એટલે તમે હારે લઈને જ રમજો. તો પછી મેં બેનને એમ કીધું કે હું રમી શકું ત્યાં સુધી રમું, પછી હું ગમે ત્યાં આગળ મૂકી કંઈ વાંધો નહીં, કે તમારી ઈચ્છા હોય ને તો તમે લઈ આવો. અને પછી હું આ બધું શણગાર કરીને, આ નાનું સિંહાસન છે એ તો મારા ઘરે અંદર મંદિરમાં જ પધરામણી છે, પણ આ મોટું સિંહાસન પછી મેં બનાવ્યું એમ. એટલે રાતે બનાવું ને તો બસ કૃષ્ણ લઈને હું રમતી હોય એવા ભાવથી આ બધું મેં બનાવેલું છે, શણગાર બધું મારી રીતે કરેલો જ છે બધું એમ.
પછી ત્યાં ગયા લઈને?
હા, કૃષ્ણને લઈને ગઈ એટલે પછી મને આપણે બંસી મયુર ચેનલવાળા યુટ્યુબવાળા છે એને કીધું કે મણીબેન તમને આ કેમ પરવાનગી મળી કે એવડું સિંહાસન લઈને તમે એવડા મોટા મહારાષ્ટ્રમાં ગયા? તો મેં એને બીજું કંઈ ન કીધું કે મારા કૃષ્ણની પરવાનગી કોઈની થોડી લેવાની હોય, મારો કૃષ્ણ મારે હારે છે તો કૃષ્ણ થોડો કોઈની પરવાનગી લે, એના ઠાકર એના દરબારમાં તો આપણે રમવા જવાનું છે.
હમ.
અને પછી હું લઈને ગઈ તો આપણે લાઈનમાં રાઉન્ડમાં બેસાડતા હતા તો અમે બેઠા, એટલે કુદરતી મારા ભત્રીજા વહુ છે એ મારી પાછળ જ આવી, તો ઉપલેટાથી આવી હતી, હું અહીં gir somnath થી ગઈ, અમારે ઉતારા લાગે, એના ઉતારા તો હતા જ નહીં, રાત્રે સીધા એન્ટર થયા હતા અહીં.
હા.
તો ત્યાં બેઠી એટલે આગળના બાજુવાળા મારા દાદાના બધા ગોપીઓ હારે જ બેઠા હતા અમે. એટલે હકીકતે મેં પહેલાં નહોતો જોયો આ પોપટને, એટલે આવીને મેં કીધું, એટલે ગીતો રચેલા છે મેં કૃષ્ણને ઘણી કાલાવાલા કર્યા અને ઘણી આજીજી કરેલી છે કે કૃષ્ણ તું ગમે તે સ્વરૂપે આવી પણ તું મને પેલા આંખનો ઈશારો કરીને મને થોડીક આમ કહેજે કે હું આવ્યો એમ.
હમ.
ને પછી પોપટની આ ગોઠણ પાસે આવીને બેઠો એટલે મારું ધ્યાન નહોતું, એટલે બાજુવાળી બેને કીધું કે આમાં મૌન હતું એટલે નમસ્કાર કર્યા અમને કે કૃષ્ણ તો આવી ગયા મણીબેને. તો મને એમ થયું કે મેં એને ઘણી કીધું કે ને આમે મને હતું કે ઢોલી સ્વરૂપે અટાણ હોય તો ગોપીઓ કે ઢોલી સ્વરૂપે આવી જાય ને કૃષ્ણ સ્વરૂપે, કૃષ્ણ એ સ્વરૂપે તો આવવાનું નહોતું, કારણ કે એ બીજું સ્વરૂપ જ લઈને આવવાનું હતું.
હા.
એટલે મેં પોપટને જોયો તો પાછું મારી ભત્રીજા કવિતા કે મારા ફઈ એટલે બેનો આગળ રમશે તે ગમે એનો પગ આવે એટલે ચીપાઈ જાય. તો મેં એને ઈશારાથી કીધું કે હું લઈને આમાં મૂકી દઉં એમ, તો કે હા. પછી બાજુવાળા બેનને આમાં લઈને મૂકી દઉં, એટલે અહીંથી આમ કૃષ્ણના સિંહાસનમાં જ મૂક્યો તો ત્યાંથી આમ હાલીને મુગટ ઉપર ચડીને સીધો અહીં પીછામાં બેસી ગયો. એટલે પીછામાં વિજયભાઈ બેઠો એટલે આપણે આમ રમીએ ત્યારે તો હલનચલન થાય, તો પીછાએ હલતા હતા, પવને હતો, પણ પોપટ ઉડ્યો નહીં.
હા.
અને ઘણાને તીતી ઘોડો કહે, પણ તીતી ઘોડામાં કૃષ્ણને આરે સરખાવે ને એ મને ગમતું નથી. ને અત્યારે મારો વિડીયો વાયરલ થયો, એમાં ન્યૂઝવાળા તીતી ઘોડો તીતો ઘોડો કરે, એટલે એ મને એક ગમ્યું નહીં જરાય, કારણ કે આ પોપટ સ્વરૂપે જ આવ્યો હતો કૃષ્ણ. ભલે અમુક પ્રાંતમાં એટલે અમુક વિસ્તારમાં તીતી ઘોડો કહે, પણ મને તીતી ઘોડો કીધું નહીં, મને જરાય ગમ્યું નહીં.
હા.
ને પછી અમે આ ઉપર ચડીને બેઠો આખો મહારાજ. પહેલાં આહવાન થયું ને ત્યાં જ આ બનાવ બન્યો કે આહવાન થયું એટલે પોપટ આવ્યો ને બે કબૂતરે ઉડીને પેલા ગયા.
હમ
પહેલાં મને એક ચકલી દેખાણી હતી, વ્હાઈટ કલરની ચકલી આવી રાઉન્ડ મારી નીકળી, પછી બે કબૂતર દેખાણ. એ તો ભાઈ ભાવેશભાઈએ કીધું હતું કે બે કબૂતર અમરનાથથી આવ્યા એવી સાક્ષી કૃષ્ણને દર્શન કરવા આવે એવું લાગ્યું. પછી આ પોપટ ન્યા ન્યા બેઠો રહ્યો આખો મહારાસ પુરુષ. મેં ઘણા બહેનોને કીધું, મીડિયાવાળાને આમ ઈશારો કરીને કીધું કે હું જ્યારની મહારાસ રમવા આવે ને ત્યાં અહીંની પોપટ આ છે બેઠો એમ.
હમ
પછી મીડિયાવાળાને વાત કરી એટલે આ મારી વાત વાયરલ થઈ, એટલે મને સવારે આવ્યા ને તો મેસેજ આવ્યા માંડ્યા કે એક બેનના મોરપીછ ઠાકરના હતા ને એમાં પોપટ સ્વરૂપે કૃષ્ણ આવ્યા ને આમ તેમને એમ હતું. એટલે મને એમ થયું કે એ મારા સગાવાલાના હતા, એ મને ફોન આવ્યા કે મણિબેન સાચી વાત છે. એટલે મને સવારે એમ થયું કે હું એક વિડીયો બનાવીને આ સત્ય ઘટના છે હું સમાજને દર્શાવું કહું એમ.
હા.
એટલે આ પોપટ મહારાસ પૂરો થયો ત્યાં સુધી બધા બહેનોને મેં દર્શન કરાવ્યા. પછી મહારાસ પૂરો થયો ને આપણે એક લોહિયા આહિર અમે એક લોહિયા આહિર એ ગીત બોલ્યા ને એ ગીત પૂરું થયું ને પછી પોપટ ઉડ્યો. એટલે પોપટ ઉડીને આમ બેન સામે હતા ને એની ચુંદડીમાં જઈને બેસી ગયો. એટલે મેં આમ ઈશારાથી કીધું કૃષ્ણ આવે તું ભાગશાળી છે એટલે તારી ચુંદડીએ આવ્યો એમ કૃષ્ણ.
કોઈ ત્યાં જોયું આપણે કોઈ સગાનો ભાવ નહોતો, અનેકના સગા હતા, પણ ત્યાં એક ગોપી ભાવ હતો, અનેક ભાવ વિભોર થઈ ગઈ હતી.
ગોપી ભાવ હતો.
જે રમતા આહિરાણીઓ હતી, અમારા વિડીયોમાં વિઝ્યુઅલ છે, આ સ્ક્રીન ઉપર લોકો જોતા હશે, અનેક ભાવ વિભોર, અનેક આંખમાં આંસુ હતા. તો એક ભાવ હોય છે ત્યાં મેદાનમાં ગયા પછી, કારણ કે આ અમારે અનેકને પ્રશ્ન કરવાનો હતો, મેદાનમાં ગયા પછી કૃષ્ણની કેવી અનુભૂતિ થઈ ને અનેક ગોપીઓ, અમે interview નથી લઈ શક્યા, પરંતુ આંખમાં આંસુ હતી. શરૂઆત કાર્યક્રમની શરૂઆત નહોતી થઈ હજી, ત્યાં અનેક ગોપીઓના આંખમાં આંસુ હતા, અનેક રડતા હતા.
એમાં વિજયભાઈ આહવાન થયું ને એટલે એ એક અમને અનુભૂતિ થઈ કે અમે પેલા માતાજી આવતા ને એવું કેમ ધ્રુજારી આવે ને આમ એકદમ શરીરમાં કેમ કંપન થવા માંડ્યું.
હા.
જ્યારે માલદેવભાઈ બોલવા માંડ્યા ને ત્યારે આમ એટલી અનુભૂતિ થતી કે આમ આપણે કેમ અંદર અંદરથી ધ્રુજારી આવતી હોય એવો અહેસાસ થયો હતો અમને.
હમ બરાબર. બેન, તમે આ સરસ મજાના દર્શક મિત્રોને કંઈક અનેક લખેલા છે, જો કે મારે પ્રથમ ગવડાવું હતું કોઈ એક એમાંથી ગીત કૃષ્ણ ભગવાનની રચના અનેક લખેલી છે, આ દર્શક મિત્રોને કહું છું, એકાદી બે કડી અમારા દર્શક મિત્રોને ગીતની સંભળાવો કૃષ્ણના.
હું તો સમર્પિત થઈ ગઈ છે ઘન શ્યામને, હું તો દીવાની બની ગઈ મારા શ્યામની, હું તને કાલા વાલા કરું, મારું મનડું મનાવું, મારા મનનો માણીગર મારો શ્યામ રે.
વાહ,
હું તો દીવાની બની ગઈ મારા શ્યામની.
ક્યા બાત.
અત્યારે વિજયભાઈ માનો તો મારું સર્વસ્વ મારું કૃષ્ણ જ છે.
હમ.
એટલે બધું મારું જીવન છે ને મારા કૃષ્ણને સમર્પિત કરી દીધું એમ.